તો હાલો મિત્રો, કેમ છો તમે બધા? અત્યારે આપણે સુરેન્દ્રનગરમાં આવી ગયા છીએ. અમારા જયદીપભાઈ હે, હા પાછા આવી ગયા છે.
પાછા આવી ગયા આપણે.
અને અત્યારે આપણે બે દી પહેલા આપણે એક બૂટ લીધા હતા, તમે જોઈ શકો છો. અને અત્યારે બીજા એક જોડી ચંપલ લીધા છે, પાછા વિજય ફૂટવેરમાંથી જ લીધા છે. અને હવે આપણે જઈએ આ ભાઈને એક જોડી કપડાં લેવાના છે,
કમબેક કર્યું આપણે પાછું આપણે વિડીયોમાં.
પાછું કમબેક થાય છે, ખાતું આવે છે. એટલે હવે આપણે જઈએ કપડાં લેવા. અને તો સારું હાલો, હવે આપણે ત્યાં જઈને તમને દેખાડી કેવી રીતના છે અને શું નહીં. તો વિડીયોની અંદર તમે બન્યા રહેજો. તો સારું હાલો, મળીએ આપણે આગળ. હવે તમારે કઈ કેવું છે? હે
ના ના, હવે સીધા કપડા લેવા જ જવું, કેવાય એવું જ નથી રહ્યું.
હા, તો સારું હાલો, હવે મળીએ. તો મિત્રો અત્યારે અમે કપડાવાળી બજારમાં પહોંચી ગયા છીએ. આ બધે હાડિયું જ દેખાય અમને, તમે જુઓ. હા, બધે હાડિયું જ આવે છે, કપડાં તો આવતા જ નથી. અને અમારે
આમ નો કેમેરો કરતો
અમારે કપડાં લેવાના છે. ના તમે જો અહીંયા બધું હાડિયું જ છે અને ડ્રેસ ને એવું છે. તો સારું હાલો, હવે તમને દેખાડી. બીજું તો આમાં કાંઈ છે નહીં. સારું હાલો,
ખાઈ આવવાનું.
એવું તો અમે ખાવામાં તમને આમ થાય ઓલા
મેં પડે તો ખાઈ આવવાનું આપણું એવું.
સારું હાલો,
બધા મસ્ત વસ્તુ છે જો ભાઈ, આ રહ્યું જો.
સારો જ છે, લે સારી વસ્તુ.
વ્હાઈટ લઈ ગયો.
વ્હાઈટ નથી, આ ઓફ વ્હાઈટ જ છે.
આ છે
હા, એવો વ્હાઈટ નો
એક જ કલર જ છે, આ તમે પહેરો ઈ જ છે.
થોડોક મોબાઈલમાં કલર ફરી જાય થોડો.
કલર ભરી ગયેલો ફોટાનો.
હાલ લેવાનો હે,
લેવાનો છે, પૈસા બધા ગયા.
ભાવ ઉતારા થોડોક.
હા, એ જ તે, એમાં ક્લાસિક ની વસ્તુ નું થાય જ તે. મારી દુકાનને ગમે છે.
દુકાન વાળા કેવું પહેરે?
આ આ કંપનીના છોકરાઓના શર્ટ બારસો બારસો રૂપિયાના આવે.
આમ તો સીધા અહીંયા હોય એમ નહીં, એમ એમ સીધા અહીંયા હોય.
પછી વિશ્વાસ રાખવાનો હોય.
શર્ટ કાઢવાનો હે, કાઢી
અહીંયા નહીં કાઢવાનું મન.
એ
કે પહેરીને રાખવાનો હે?
મને બાઈક જોઈને પછી આમ કઈ લાગ્યું ના મજા આવે એવું લાગ્યું મને.
વસ્તુ છે, બહુ જોરદાર વસ્તુ.
તમે એલા વિડીયો બનાવતા લાગો હેલે.
મારા આને યુટ્યુબમાં મૂકવાનો, ફેમસ કરવાનો હે.
જો કમ્પ્લેટ
મને નો લેતા હો વિડીયો ઉપર.
આવી ગયા,
તો મિત્રો આપણે શર્ટ લઈ લીધો હે. તમે આ જો પહેરી હોતન પહેરી હોતન લીધો હે.
પહેરી લીધો હે
હા, શર્ટ બીજો પહેરીને ગયો હતો અને શર્ટ પહેરીને નીકળ્યો બીજો.
પાંચ હજાર કા પાંચ હજાર કા શર્ટ લે, પાંચ હજાર
પાંચ હજાર નો પાંચ હજાર નો તો શર્ટ પહેરે
दोस्त, भिखारी नहीं है अपन, बहुत पैसा है अपने पास।
અને આપણે પંદરસો ની પાંચ જોડી લા ત્રણ જોડી. આ જોવો તમે સુરેન્દ્રનગરનું વાતાવરણ, તો શું કે વરસાદ હવે એવું થયું છે પાછળ જુઓ તમે.
જો પાછળ પાછળ જો
તો સારું હાલો, હવે આપણે બીજી જગ્યાએ જવાનું છે, સરપ્રાઈઝ છે આપણે. તો સારું હાલો, મળીએ આપણે. અમારા ભાઈ મોબાઈલની સ્ક્રીન ગોતે પણ એક એને હારી જડતી ચડશે એલા તને હે.
એવું લાગતું હોય લાગે હોલી હોલી આજે આજે હમણાં
તો આ નરૂટો લગાવી દે.
માની બસ.
તો હાલો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ, આપણે જ્યાં પેલા રહેતા હતા એટલે કે બોર્ડિંગમાં આવી ગયા છીએ, કારણ કે વાવાઝોડું થયું હતું એવું, એટલે મેં કીધું હવે રહ્યું ને આપણે બોર્ડિંગમાં વહી જઈએ. હવે આપણે તમને દેખાડું નજારો, તમે જુઓ આ નજારો બોર્ડિંગનો, તમે જુઓ નવી નવી કરી નાખી છે. તમે જુઓ આ સીડી બીડી બધું લગાવી દીધું છે. ના આપણે પેલા આ બાજુ રહેતા હતા ને અત્યારે આ જુઓ તમે,
જાદુ કર્યું શોર્ટ એક્સચેન્જ.
આ જુઓ તમે, આ આપણે નવો રૂમ છોડાયો છે. તમે આ જુઓ, આ જો તમે પાવર બેંક રાખે અહીંયા, લાઇટ ના બોર્ડિયા છે તોય. હા લાઇટ વહી જઈ.
પણ લાઈટ જ વહી જઈએ, લાઈટ વહી જઈ વાવાઝોડામાં.
આપણે મિત્રો તમને ચંપલ દેખાડું, ચંપલ કેવા લીધા નહીં, જો આ ચંપલ છે આપણા, તમે જોઈ શકો છો કલેક્શન. જો તમે એડોક્સી કંપનીનું આ ફોકસ નથી થતું. આ તમે ચંપલ જોવો ખાલી, ચંપલ ના કેટલા દીધા, ચંપલ ના કેટલા દીધા આપણે? હે
કેટલા છે
આ કોમેન્ટ કરી નાખો, બીજું કઈ નહીં.
કેટલા છે કોમેન્ટ કરો.
આ ચંપલની પ્રાઇસ તમે કોમેન્ટ કરી દેજો કેવી આમ કેટલાકના હશે તમને.
અને આપણો શર્ટ પહેર્યો હતો ને એની એક પ્રાઇસ કોમેન્ટ કરો.
હા આને અને શર્ટ પહેરો તો એ કોમેન્ટ કરી દેજો કેટલો પ્રાઇસ હશે. શર્ટ એ મોંઘો એટલે એ રીતે કોમેન્ટ કરજો, બીજું કઈ નહીં. હમણાં ઘડીક રહીને દેખાડી, કારણ કે હવે રહ્યું ને થાકી ગયો હું. અને વાવાઝોડું એવું હતું ને, આવો હું કહેવાય આમ હું ધૂળ ઉડતી મોઢામાં ધૂળ કરી ગઈ હતી.
તો અમારે છે ને હોસ્ટેલે ખાવાનું કઈ નહીં ખૂબ બંધ, જવાનું રહે છે બહાર ખાવા.
હા હા, આપણે કઈ હોટલમાં જવાનું હે?
આપણે જવાનું ગોકુળમાં સુરનગરની થ્રી સ્ટાર હોટલ હે, જવાનું તમને દેખાડશું, આવજો.
હા થ્રી સ્ટાર હે. હા તમને દેખાડું. તો સારું હાલો મિત્રો, હવે આપણે ઘડીક રહીને મળશું અને બીજું તો કઈ નહીં, સારું હાલો મળીએ. તો હાલો મિત્રો, અત્યારે રાતના તમે જોઈ શકો છો આટલા વાગ્યા છે, ફોકસ નથી થતું એકચ્યુઅલીમાં.
વાગી ગયા રાતના સાડા બાર.
જોઈ જોવું એકચ્યુઅલીમાં સાત ને પિસ્તાલીસ એટલે કે પોણા આઠ થઈ ગયા છે. અને હવે આપણે શું કહેવાય પેટ પૂજા કરવા જવાનું છે.
ठीक है, समझ गया।
અને આ જો તમે આ બધું તોડફોડ જ કરે, ખુરશી હોત ને ભાંગી નાખે. તો ફાઇનલ મિત્રો અત્યારે આપણે હોસ્ટેલથી નીકળી ગયા ને હવે જઈએ આપણે ડાયરેક્ટ નાસ્તો કરવા. અને રાતના વાગી ગયા છે પોણા આઠ. તો સારું હાલો મિત્રો, હવે આપણે ડાયરેક્ટ ત્યાં જઈને તમને દેખાડી આપણે બધું. તો વિડીયોની અંદર બન્યા રહેજો. અને હવે થાકી ગયા એટલે વિડીયો ઘડીક.
તો ફાઇનલી મિત્રો, અત્યારે હવે આપણે હોસ્ટેલે પહોંચી ગયા છે ને રાતના તમે જોઈ શકો, રાતના નવ ને દસ મિનિટ જેવું થઈ ગયું, ફોકસ નથી થતું. તો સારું હાલો મિત્રો, આપણે મળશું આગળના નવા વિડીયોની અંદર. હવે હુઈ જાવ, આવે ઊંઘ. અને આ ભાઈ અમારે તૈયાર થયા છે.
કોન્ટ્રોવર્સી કરા દેંગે, બોલ બોલ કેમ પિયુષ જોશી કી તરહ
હવે આ ભાઈને વાવાઝોડું આવ્યું હતું ને એમાં વાર બાર થઈ ગયા હતા.
બાર બાર થઈ ગયા કડક કડક લોટા જેવા.
ઓલા કડક આપણે કેમ આપણે પ્લગમાં આંગળી ભીડાઈ હોય એના ગોટા થઈ ગયા હતા, ઓલા જેઠાલાલ ઘોડે.
અ.
તો સારું હાલો મિત્રો, આપણે મળશું આગળના નવા વિડીયોની અંદર. જો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ હવે આપણે આગળના વિડીયોની અંદર.